મેગ્નેટિક મણકાની માળા ખાઈ ગઈ હતી જે બાળાની સ્મીવેર ના તબીબોએ સર્જરી કરી મણકા બહાર કાઢ્યા હતા તો બાળાના આંતરડાની દિવાલમાં પડી ગયેલા કાણા રિપેર કરી બાળાનું તબીબોએ જીવ બચાવ્યું હતું ડિંડોલી વિસ્તારમાં દોઢ વર્ષની અનન્યા પરિવાર સાથે રહે છે પિતા સાયકલ રિપેરિંગનું કામ કરે છે દોઢ વર્ષની બાળકી માતા પિતાની જાણ બહાર મેગ્નેટિક ગઈ હતી હજુ ભાષા બરાબર ન હોવાથી માતા પિતાને જણાવી શકી ન હતી ત્યારબાદ બાળકીને ઉલટી તથા પેટમાં દુખાવો થતાં નજીકના દવાખાને સારવાર માટે લઈ ગયા બે ત્રણ દિવસની સારવાર લીધા બાદ પણ દર્દીને ઉલટી તથા પેટનો દુખાવો બંધ થતો ન હતો બાળકીને લઈને ફરી દવાખાને લઈ ગયા જ્યાંથી તેમને મોટી હોસ્પિટલમાં જવાની સલાહ અપાઈ જેથી બાળકીને લઈને પરિવારગત સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ સ્મિમેર હોસ્પિટલ આવ્યા હતા માતા પિતા મણકા ગળી જવાની માહિતીથી અજાણ હતા તેથી તેમણે નાના બાળકોના વોર્ડમાં દાખલ કરાઈ હતી જ્યાં તેણીના પેટનો એક્સરે કઢાવતા ખબર પડી કે બાળકીના પેટમાં મણકાની માળા છે તેથી તેણીને વધારે સારવાર માટે સર્જરી વિભાગમાં શિફ્ટ કરાઈ હતી સર્જરી વિભાગના પ્રોફેસર ડૉક્ટર હરીશ ચૌહાણ અને એન્ડોસ્કોપી કરીને માળા કાઢવાની કોશિશ કરી પરંતુ માળા મણકા જઠરની ખૂપી ગયા હતા તેથી તાત્કાલિક ઓપન લેપ્રોટોમી કરવા પેટનું ઓપરેશન કરવાનું ઓપરેશન દરમિયાન જાણવા મળ્યું કે દર્દીની જીઆઈ સિસ્ટમ એક બોલની જેમ ચીપકી ગઈ હતી એક બોલ જેવો માસ થઈ ગયો હતો જેને છૂટા પડતા જીઆઈ સિસ્ટમમાં વિવિધ ભાગોમાં દસ કાણા પડેલા હતા અને ત્યાં મેગ્નેટિક મણકાઓ ચોટેલા હતા સ્મીમેર હોસ્પિટલના તબીબો દ્વારા બાળકીના શરીરમાંથી અઢાર જેટલા મેગ્નેટિક મણકા બહાર કાઢવામાં આવ્યા હતા મેગ્નેટને લઈને આખી જીઆઈ સિસ્ટમ ચીપકીને આંતરડાની દિવાલના પ્રેશર નેક્રોસિસ થઈ કાના પડી ગયા હતા આ તમામ દસકાણાનું રિપેર કરી દર્દીનું ત્રણ કલાક સફળ ઓપરેશન કર્યું હતું દર્દીને બાર દિવસ પછી સંપૂર્ણ સારવાર આપી પૂરેપૂરી સ્વસ્થ સ્થિતિમાં રજા અપાઈ હતી પ્રાઇવેટ હોસ્પિટલમાં ખર્ચ દોઢથી બે લાખ થઈ શકે છે અમારા નિમેર હોસ્પિટલમાં દર અઠવાડિયે દસથી બાર બાળકો અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘણી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નળી અને ફેફસાની નળીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ પહોંચવા પહેલાં દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વર્ષની નિંદોલીની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ઘડી ગઈ હતી એના પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ઘડી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતા તેઓ નજીકના ફિઝિશિયનને ત્યાં જઈને દવા લીધી હતી પણ ત્રણ ચાર દિવસની દવા પછી એમને કોઈ ફરક નહીં પડતા સ્મીમેર હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચું મેગ્નેટ યા કોઈ ફોરેન બોડી ઘડી ગયું છે ત્યાં આગળ એક્સિડેન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટની અંદર એક મણકાની માળા છે એટલે પીડિયાટ્રિશિયનોએ તરત અમને સર્જરી વિભાગમાં બતાવવા માટે કીધું પેશન્ટને અને હું ડૉક્ટર હરીશ પ્રોફેસર ડૉક્ટર હરીશ છું અને સમજ્યો કે ભાઈ જથળમાં હશે એટલે એક એન્ડોસ્કોપી કરીને આપણે કાઢી જોઈએ પણ એન્ડોસ્કોપી કરતાં ખબર પડી કે ભાઈ એ એના બધા મણકાઓ જઠરની વોલમાં ઇમ્પેક્ટેડ છે ખૂપી ગયેલા છે એટલે મેં પછી તરત ઓપન લેપ્રોટોમી એને રાખી અને લેપ્રોટોમી દરમિયાન આખો એક જે આંટા હોય જઠર આંટરડાનો એક બોલ જેવો માસ થઈ ગયેલું હતું એને ધીરે ધીરે અમે છૂટા કર્યા તો મેગ્નેટના અઢ મણકાઓ નીકળ્યા એ બરાબર અને મેગ્નેટ એકબીજાને ચુંબક હોય એટલે એકબીજા સાથે ચોંટી જતું હોય એટલે એને લીધે આઠ જેટલા આટડાની દિવાલો વચ્ચે વચ્ચે આવી એના પર પ્રેશરનેક્રોસિસ થઈને એમાં પરફોરેશન થઈ ગયું હતું કાણા અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમના અને એ અમે રિપેર કરી દસ કાણા હતા અને એ દસ કાણાને અમે રિપેર કર્યા અને દસ કાણાને રિપેર કર્યા બાદ આજ બાર દિવસ પછી જ પેશન્ટ એકદમ સારું છે મોઢેથી ખાટું પીટું છે અને થોડોક માઇનોર સ્ટીચનો પ્રોબ્લેમ હતો એટલે થોડા ત્રણ ચાર ચાર પાંચ દિવસ વધારે રોકાણ માટે રાખ્યું અને આજે અમે ડિસ્ચાર્જ કરીએ છીએ